પાંડવો અને કૌરવોનું જ્યારે યુદ્ધ થયું ત્યારે કર્ણ તો ભગવાનના એકાંતિક ભક્ત હતા. આ સુરતની ભૂમિ પણ એક ઐતિહાસિક ભૂમિ છે, એની વાત કરે છે. ત્યારે કર્ણનો ઇતિહાસ કીધો છે. ઘણા વર્ષો પહેલા એ કુંચી નામનો એક રાક્ષસ હતો, બહુ મહાબળિયો હતો. એટલું બધું એણે તપ કરેલું, કઠોર તપશ્ચર્યા કરી અને ધરતીને ધ્રુજાવી દીધી હતી એના તપથી. એવી ધરતી ધ્રુજી અને શરીર પણ એનું રાફડો થઈ ગયું હતું. તપ કરી કરીને શરીરને રાફડો બનાવી દીધું અને બ્રહ્મરંધ્ર ફાટી અને અગ્નિની જ્વાળા નીકળી અને ઇન્દ્રાસનને બાળવા લાગી છે. ઇન્દ્રાસન બળવા લાગ્યું, ઇન્દ્ર અકળાઈ ગયો. એટલે બ્રહ્માદિક દેવો, ઇન્દ્રાદિક દેવો બધા જ ભગવાન પાસે આવ્યા છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આ રીતે આ રાક્ષસ બધાને બહુ હેરાન કરે છે. ત્યારે બ્રહ્મા હંસ ઉપર બેસી બહુ તપશ્ચર્યા કરેલી, ત્યારે બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું. એટલું બધું તપ કર્યું, તપ કરે એનું ફળ પણ દેવું તો પડે ને. બ્રહ્માજીએ કમંડળામાંથી જળ છાંટી અને કીધું જે માગવું હોય તે માગ. ત્યારે આ કુંચી નામના અસુરે કીધું મારે એક હજાર કુંડળ અને એક હજાર કવચ જોઈએ, એટલો બળિયો બનું, કવચ કુંડળ પહેરું. ત્યારે એક હજાર કવચ અને કુંડળની મારે જરૂર છે. ત્યારે એક હજાર વર્ષ સુધી પાછું બ્રહ્મચર્ય જે કોઈ પાળે અને મારી સાથે યુદ્ધ કરે આવી માગણી કરી. ત્યારે મારું એક કવચ તૂટે, પણ ત્યાં પાછા હજાર વર્ષ યુદ્ધ કરવા જાય તો પાછું કવચ પાછું મારા શરીરે ચોંટી જાય. ઈ પાછું વરદાનમાં માગી લીધું બધું. આ રીતે બ્રહ્માજી પાસે વરદાન માગ્યું. પછી તો બહુ બધાને હેરાન કરે છે, વેદોને દરિયામાં નાખ્યા, ગાયોને પણ કતલ કરવા લાગ્યો છે, મનુષ્યોને પણ હેરાન કરે, દેવોને પણ હેરાન કરે છે. ત્યારે ભગવાન બ્રહ્મ પાસે બધા આવ્યા છે. બ્રહ્માજીએ બધાએ કીધું છે મહારાજ ક્યાંક કરો. ત્યારે નારાયણ ભગવાને કીધું છે કે અમે બે રૂપ ધારણ કરીએ, નર અને નારાયણ. ધર્મ અને ભક્તિ થકી બદ્રિકાશ્રમમાં જન્મ ધારણ કર્યો છે. બોરડી નીચે એક હજાર વર્ષ સુધી નર ભગવાન તપ કરે ત્યારે નારાયણ ભગવાન કુંચી નામના અસુર સાથે યુદ્ધ કરવા જાય. પછી નારાયણ ભગવાન યુદ્ધ કરે ત્યારે નર ભગવાન તપશ્ચર્યા કરવા જાય. બંને વારા પછી વારા પછી એની સાથે હજાર હજાર વર્ષ સુધી યુદ્ધ કરે ને ત્યારે એક કવચ તૂટે. એમ કરતા કરતા નવસો ને નવ્વાણું કવચ તૂટી ગયા. નરપ્રભુનો વારો હતો અને એને બીક લાગી, હવે છેલ્લું કવચ તોડશે તો મારો નાશ થશે. અને પછી તો જે કુંચી નામનો અસુર ભાગ્યો, સહસ્ત્ર કુંચી નામ એનું પડ્યું હતું. હજાર કવચ હતા ને એટલે એનું નામ સહસ્ત્ર કુંચી પડ્યું હતું.
સૂર્યનારાયણના રથમાં સંતાઈ ગયો. નર ભગવાને નારાયણ ભગવાને કીધું, આ તો અમે તપ કરી કેટલી મહેનત કરી આને મારવાને, તમે એને આશરો આપ્યો. સૂર્યનારાયણ કે મારો શરણાગત બન્યો છે એટલે મારે આશરો આપવો પડે, શરણે આવે એને અમારે આશરો આપવો પડે, એનો સમય આવે ત્યારે એને અહીંયાથી મોકલીશું. પછી તો દુર્વાસા ઋષિના આપેલા મંત્ર કુંતાજીએ સૂર્યનારાયણ સામે મંત્ર ભણ્યા અને સૂર્યના રથમાંથી કુંતાને ખોળે આ જીવને મૂક્યો અને એ જ કર્ણ રૂપે જન્મ ધારણ કર્યો. અને પછી તો એની બહુ મોટી વાત છે, પેટીમાં મૂકી દીધો, નદીની અંદર પેટી મૂકી દીધી, તણાતી તણાતી હસ્તિનાપુરમાં એ પેટી આવી અને રાજ દરબારમાં એક દાસી પેટી લાવીને આમ ખોલે ત્યાં તો કવચ કુંડળ સહિત એક રાક્ષસને જોયો. સભામાં બતાવ્યો, કીધું મને આ પેટી મળી છે. ત્યારે એમ કીધું તને જ મળી છે તો તું જ તારે ઘેર લઈ જા ને આ બાળકને તું જ મોટો કરી. રાધા નામની દાસી હતી, એણે જ એને મોટો કર્યો એટલે કર્ણનું નામ બીજું રાધેય હતું, બીજું નામ એ નામથી ઓળખાતો હતો. પાંડવોના ભાઈ તરીકે પણ હતો, પણ કૌરવ પક્ષમાં હતો. કર્ણનું પછી તો મૃત્યુ અર્જુનના હાથે હતું. ભગવાને એવી કળા વાપરી, કર્ણને ઊંધે માર્ગે ચડાવી દીધો હતો. કર્ણ પાસે બે બાણ એવા હતા ને, એક ભગવાનને મારવા માટે રાખ્યું હતું ને એક અર્જુનને મારવા માટે, બે બાણ એને હાચવી રાખ્યા હતા. એટલે યુદ્ધમાં કરતા કરતા રથનું ચક્ર ભગવાને લીધું એને મારવા માટે, અને રથ પૃથ્વીમાં ખૂતવા માંડ્યો. રથ હાલે નહીં અને ચક્ર નીકળી ગયું. કર્ણને ભગવાને કીધું જા અર્જુન પાછળથી માર, પણ અગાઉ વિશ્વાસ આપી દીધો તો મહાભારતનું યુદ્ધ એવું હતું, પાછળથી કોઈને મારવાનું નહીં, ધર્મનું યુદ્ધ હતું. પણ ભગવાને અર્જુને કીધું વિશ્વાસ આપ્યો છે ને પાછળથી કેમ મારવો? ભગવાન કે કોનો વિશ્વાસ પાડ્યો છે આ યુદ્ધમાં, માટે જવા દે, આને તો આમ જ મારવો પડશે, નહીતર નહીં મરે, તને જ મારશે. આ રીતે પાછળથી બાણ માર્યું અને પડી ગયો. અને પછી ભગવાન બ્રાહ્મણનો વેશ લઈને કર્ણની પાસે ગયા. ભગવાને એમ કીધું મારી દીકરી કુંવારી છે અને તું દાતાર છો ને તો ક્યાંક સુવર્ણનું દાન આપે. આમે દાનેશ્વરી તો હતો જ, સોનાના દાન બહુ કરતો. અને મરણ પથારીએ સુતેલો બાણનું બલકું લઈ અને સોનાની ખોળ હતી ને દાંતમાં, એ બાણને બાલે કરીને કાઢી અને ભગવાનને દાનમાં આપી દીધી. બ્રાહ્મણ દાન લેવા આવે ને મારે આંગણેથી કોઈ પાછું ન જવું જોઈએ, હું તો ક્ષત્રિય છું.
ભગવાન કે પણ એઠું દાન અમારે ન જોઈએ, મોઢામાંથી આપેલું એઠું કહેવાય. અને બાણ મારીને પૃથ્વીમાંથી ગંગાજી ઉત્પન્ન કરી અને એ સોનું હતું ને એ ગંગા જળથી ધોઈ અને ભગવાનને અર્પણ કર્યું છે. એના દાનેશ્વરી પણાથી ભગવાન બહુ રાજી થઈ ગયા. ભગવાને કીધું, મારી જિંદગીમાં મેં કોઈ આવા ભગત, આવા દાનેશ્વરી જોયા નથી. કર્ણએ કીધું, મેં ખોટું કર્યું જ નથી કાંઈ, હું તમારો ભક્ત છું, પણ તમે મને દગો કરીને માર્યો છે. ભગવાને કીધું, જે જોઈએ તે માગી લે. ત્યારે કીધું, મને તમારા હાથેથી અગ્નિ સંસ્કાર થાય મારો, ભલે મારો અંતિમ સમય છે પણ અગ્નિ સંસ્કાર તમારે કરવાનો છે. ત્યારે ભગવાન પછી માગ્યું કેવું, કુંવારી ભૂમિમાં મારો અગ્નિ સંસ્કાર થાય, કોઈનું મૃત્યુ ન થયું હોય એવી ભૂમિમાં મને અગ્નિ સંસ્કાર કરજો. ભગવાન એનું શરીર લઈને પૃથ્વી ઉપર ફર્યા છે, ક્યાંય એવી જગ્યા ન મળી કે કુંવારી ભૂમિ, કુંવારી એટલે કોઈ પૃથ્વી પર કોઈ મૃત્યુ ન પામ્યું હોય, લ્યો એવી જગ્યા ક્યાંય છે જ નહીં હો. બધી જગ્યાએ બધાના મૃત્યુ થયેલા જ હોય. માણસો બધા આ પૃથ્વી પર આપણે નહોતા ત્યારે આ પૃથ્વી પર કેટલાય આવીને વહી ગયા. ત્યારે ભગવાનની દ્રષ્ટિ આ સૂર્યપુરની ધરતી ઉપર પડી અને આ ધરતીમાં ભગવાને એટલી જગ્યા જોઈ કે એક બાણનું બલકું મુકાય, બાણનું અણી મુકાય ને એટલી જગ્યા કુંવારી ભૂમિ તરીકે મળી. અને મહારાજ તાપી ગંગાને કિનારે પધાર્યા છે, જ્યાં અશ્વની કુમારોએ તપ કરેલું એની તપસ્થલી, ત્યાં મહારાજ પધાર્યા અને કર્ણની ચિત્તા રાખી છે હાથ ઉપર, ભાલા આમ ખોડ્યું છે અને હાથ ઉપર ચિત્તા, અને ભગવાને અગ્નિ સંસ્કાર આ રીતે કર્યો. અને આ પવિત્ર જગ્યા અત્યારે પણ આપણે દર્શન કરીએ છીએ તાપીને કિનારે, એ જ જગ્યાએ અત્યારે નાનું એવું વડલાનું વૃક્ષ થયું છે. ત્રણ જ પાન આવે છે, ચોથું પાન આવે ત્યાં એક ખરી જાય છે. ત્રણ પાનનો વડ. કેટલાય દર્શન કર્યા? આમાંય ઘણાય બાકી રહી ગયા હોય, એવું કઈ નહીં. જો આગલી લાઈન વાળા ઘણાય બાકી, કે આંગળી ઊંચી કરવાના આળસ આવે એમ થાય ને. સુરતમાં હોય તોય ઘણી વાર ખાટલે ખોટ રહી ગઈ હોય ક્યાંક, જાયશું જાયશું એમ કરતા કરતા ઘણો સમય વયો જાય. લ્યો, આ ઐતિહાસિક આ ભૂમિ ગણાય છે હો. મહાભારતના યુદ્ધ સાથે આ સંબંધ બાંધેલી આ ભૂમિ છે.